ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. જેટલા પણ લોકો જોડાયા છે, થોડા ઘણા લોકો જોડાય એટલે તરત આપણે ચર્ચા શરૂ કરીએ છીએ. અને એકવાર અવાજ કે એવું કંઈ કમ્પ્લીટ આવતું હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો ને, ખબર પડે. જે પણ લોકો આવ્યા છે, એકાદી કોમેન્ટ એવું કરી દો કે અવાજને એવું કન્ફર્મેશન આપવા માટે. શૈલેષભાઈ ઓકે છે. Okay Piyushbhai, okay okay, thank you, welcome. તમામ લોકોનું સ્વાગત છે. જેટલા પણ લોકો સવારમાં આવી ગયા છે આપણા લાઈવમાં, 25એક લોકો દેખાઈ રહ્યા છે અને બીજા થોડા ઘણા આવે એટલે આપણે લાઈવ ચાલુ કરી દઈએ. એ ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ છીએ અને દરેકને એમના ઈષ્ટદેવ છે, ભગવાન જે છે, પોતાની ઈચ્છા તમામની પૂરી કરે એવી આપણે આશા રાખીએ છીએ. 30એક જેવા લોકો જોઈન થયા છે. જેટલા પણ મિત્રો જોઈન થાવ છો તો કૃપા કરીને એક લાઇકનું બટન દબાવી દેજો, જેથી કરીને આપણું લાઈવ બીજા લોકોની અંદર પણ જાય અને વધારે લોકો જોડાઈ શકે. તો વિનંતી છે કે એક લાઇકનું બટન દબાવી દેજો. આવ્યા છો તો ચોક્કસથી તમારી પ્રશ્નો ઉપર આપણે ચર્ચા કરીશું. હા, સૌથી પહેલાં હું અમુક બાબતો ઉપર ચર્ચા કરી લઈશ પહેલાં, અને એ ચર્ચા મહત્ત્વની છે એટલા માટે. તો એ ચર્ચા કર્યા બાદ આપણે તમારા જે કંઈ કોમેન્ટના પ્રશ્નો જે છે એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું. તો એક રિક્વેસ્ટ છે બધાને કે તમે જેટલા પણ ગ્રુપમાં જોડાયેલા હોય એ તમામ ગ્રુપમાં એકવાર લિંક શેર કરી દો તો મહેરબાની રહેશે, તો મોટાભાગની વ્યક્તિઓ જે જોડાઈ શકે. તમારી કોમેન્ટો બધી આપણે જોઈએ છીએ. તમારો સમય બરબાદ નહીં કરું. તમે જે લોકો આવ્યા છો અત્યારે હાલ ડાયરેક્ટ, એ લોકોને હું આભાર માનું છું. અને જેટલા પણ લોકો અહીંયા દેખાઈ રહ્યા છે, 40 જેટલા લોકો, તો વિડીયોને શેર કરજો અને એકવાર લાઈક કરી દેજો. તો આપણે શરૂ કરીએ.
હા, એ કેટલું લાંબુ ચાલશે, એનું શું કારણો છે, બધી ચર્ચા આપણે આ લાઈવમાં કરવાના છીએ. તમામને ગુડ મોર્નિંગ છે, તમામને જય શ્રી કૃષ્ણ છે. હવે આપણે 50 એક જેવા લોકો થઈ ગયા છે, તો જેટલા પણ લોકો આવી ગયા છે સવાર સવારમાં આપણા લાઈવમાં, તમામનું Education with Jignesh વતી હું જિગ્નેશ ચાવડા દિલથી સ્વાગત કરું છું. અને આગામી તમામ દિવસો તમારા જે રહે એ શુભમય મંગલમય જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. તો એ સાથે જ આપણે શરૂઆત કરીએ છીએ. તો કાલે મોડી રાત્રે એટલે કે 9, 9:30 પછી જે 1થી 5 માટે જે સૂચના આવી હતી કોલ લેટરની, તો એના અગાઉ આપણે એક વિડીયો જે બનાવ્યો હતો. હવે એ વિડીયોમાં મેં કહ્યું હતું અમુક વસ્તુ કે ભાઈ આ જે જિલ્લા પસંદગી ફરીથી આવવાની છે, થોડા સમયમાં આવવાની છે, એમાં કયો કયો કંઈ બદલાવ થવાનો છે કે કેમ, બધી ચર્ચા આપણે કરી હતી. તો આ જે સૂચના રહી એની સૌથી પહેલાં વાત કરીએ કે આ શું કહેવા માગે છે. તો 1/11/2024ની જાહેરાત ધોરણ 1થી 5ના ઉમેદવારો માટે પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચના છે. તો અગાઉ જે વાત કરી હતી કે ભાઈ જિલ્લા પસંદગી 31 તારીખ સુધીની કેન્સલ કરવામાં આવે છે અને કહ્યું હતું કે ભાઈ થોડાક સમયમાં એ ચાલુ થઈ જશે. તો અગાઉ તારીખ 17/5/25ના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારો તારીખ 2/6/25ના રોજ 18 કલાકથી વેબસાઇટ ઉપર પોતાનું કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. એટલે કે 6 વાગ્યાથી કોલ લેટર અપલોડ કરવાની પ્રોસેસ ચાલુ હતી, જે 9, 9:30 સુધી ચાલી હતી અને આખરે સાંજે 9, 9:30 એ કોલ લેટર મુકાઈ ગયા હતા. હવે બીજી વસ્તુ વાત કરીએ કે ગુજરાતી માધ્યમના ઉમેદવારોને તારીખ 5/6થી 28/6 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગેની તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો જેટલા પણ ઉમેદવારો હતા 1થી 5ના, તમામના જે કોલ લેટર જે છે એ તમારે ડાઉનલોડ ફરીથી કરી લેવાના છે. અને જે 5 તારીખથી લઈને 28 તારીખ સુધી લાંબી પ્રક્રિયા આ ચાલવાની છે, એના કારણ શું છે એ પણ આપણે પાછળથી ચર્ચા કરીએ છીએ. પહેલાં સૂચના આપણે જોઈ લઈએ. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ પરથી જ ઓનલાઈન કોલ લેટર, એટલે બીજી બધી સૂચનાઓ જે છે આપણે કોલ લેટર ડાઉનલોડ કરીને જ જવાનું છે. અને ખાસ વસ્તુ કે 17/5ના રોજ પ્રસિદ્ધ કરેલ કટ ઓફ અને સૂચનાઓ યથાવત રહેશે. તો કાલે આપણે તમને કહ્યું હતું કે ભાઈ એફએમએલમાં કોઈ ફેરફાર થશે નહીં, કેમ કે જે અખબારી યાદી હતી એની અંદર જ જણાવ્યું હતું કે ભાઈ જિલ્લા પસંદગી જે રહી એ જ ફરીથી આવવાની છે, એફએમએલ ફરીથી આવવાનું છે નહીં. તો એટલા માટે જે એફએમએલમાં કોઈ ફેરફાર થયો નથી. અને અગાઉ નોંધ ખાસ કરેલી છે એ જ ધ્યાનમાં રાખવાની છે દરેકે કે 22/5થી 31/5 દરમિયાન જે પણ જિલ્લા પસંદગીના હુકમો આપવામાં આવ્યા છે તમામ કેન્સલ છે. તો કોઈને એવું હોય કે મને તો જિલ્લા પસંદગીનો હુકમ પહેલાં મળી ગયેલો છે તો મારે નથી જવું, ચાલશે, તો એ વસ્તુ ચાલશે નહીં. તો દરેકે દરેક ઉમેદવારે પુનઃ જિલ્લા પસંદગી માટે ત્યાં જવાનું છે. અને જો તમે એ સમય અને સ્થળે, એટલે કે એ તારીખે જો ઉપસ્થિત નહીં થાઓ ત્યાં, તો એવું માની લેવામાં આવશે કે તમે જિલ્લા પસંદગી કરવા માગતા નથી અને તમારું જે પણ જિલ્લા પસંદગી માટેનો જે તમારો હક છે એ તમે જતો કરો છો એવું પ્રસ્થાપિત થશે. તો મહેરબાની કરીને જેટલા પણ ઉમેદવારો જે છે એ તમામે આ સૂચનાઓ જે છે એનો કાળજીપૂર્વક અભ્યાસ કરી લેવો. હવે આગળ આપણે વાત કરીએ કે એફએમએલમાં કોઈ ચેન્જ નથી, એટલે કે એ પ્રશ્ન હતો કે એફએમએલમાં કોઈ ચેન્જ છે કે કેમ? તો ફાઇનલ મેરિટ લિસ્ટ જે બન્યું છે એની અંદર કોઈપણ પ્રકારનો બદલાવ કરવામાં આવ્યો નથી. એ પહેલાં જે બન્યું હતું એ પ્રમાણે જ હતું. જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જે પ્રશ્ન હતો એ ત્યાં ગાડી એ લોકોએ જે ચેન્જ કર્યા હતા એ ખોટા હતા અને એના કારણે જે ઉમેદવારોના અમુક નંબર પાછળ ગયા હતા એ રજૂઆતના કારણે પ્રશ્ન બન્યો હતો. તો એફએમએલમાં કોઈપણ પ્રકારનો ચેન્જ જે છે એ થયો નથી, ખાલી જિલ્લા પસંદગીની તારીખો અને શેડ્યુલ બદલાયું છે. અને બીજી વાત કરીએ કે કોલ લેટર ફરી નવો લઈને જવાનું છે કે નવો કોલ લેટર. હવે કેટલાકને શું છે કે ભાઈ કોલ લેટર ડાઉનલોડ કરે છે તો જૂનો ને જૂનો કોલ લેટર ડાઉનલોડ થાય છે. તો એવું કેમ થાય છે કે એના એ મોબાઈલની અંદર તમે પહેલાં જ ઓલરેડી કોલ લેટર તમે ડાઉનલોડ કરેલો છે, એટલા માટે એ લિંક જે છે એની જ ઓપન થાય છે અને એ વસ્તુ બને છે. પણ હવે તમારે શું કરવાનું છે કે એવું થતું હોય તો તમારે તમામ હિસ્ટ્રી ડિલીટ મારી દેવાની છે. હિસ્ટ્રી ક્લિયર કેશ કરીને ફરીથી કરશો તો નવો કોલ લેટર ડાઉનલોડ થશે. અને છતાં પણ ના થાય તો કોઈ બીજા કોઈ મોબાઈલમાં ફ્રેશ મોબાઈલ જે હોય એની અંદર તમે ડીપી વેબસાઇટ ના ખોલી હોય તો ત્યાંથી તમે સર્ચ કરી શકો છો અને ત્યાંથી તમારું કોલ લેટર જે છે એ ડાઉનલોડ થઈ જશે. પછી વાત કરીએ, હવે તમારો બધાનો પ્રશ્ન છે કે 5 તારીખથી લઈને 28 તારીખ સુધી આટલી લાંબી પ્રોસેસ કેમ આપવામાં આવી? તો લાંબી પ્રોસેસના કારણો એ હોઈ શકે છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ ગયેલી છે. તો ગ્રામ પંચાયતની ચૂંટણીના દિવસોમાં, એ ચૂંટણીના દિવસોમાં જે અધિકારીઓ જે છે એ બની શકે કે એ દિવસો દરમિયાન એમણે શેડ્યુલ ના રાખ્યું હોય જિલ્લા પસંદગીનું, અને એટલા જે વચ્ચે દસેક દિવસ જે છે એને ગેપ કદાચ રાખી હોઈ શકે છે, પ્રાથમિક તબક્કે એવું જાણવા મળેલ છે. તો એ જે ચૂંટણી જે છે એનું પણ એક કારણ જે છે કે ભાઈ ગ્રામ પંચાયતની ચૂંટણી જે છે એના કારણે હોઈ શકે છે. બીજું કે પહેલી વખત જ્યારે બોલાયા ત્યારે બેસ્ટ ટાઈમ સ્લોટમાં એક સાથે એક જ દિવસમાં 450 લોકોને બોલાયા હતા. હવે 450 લોકોને મેનેજ કરવું એ કદાચ એ લોકોને કાઠું પડ્યું હોય કે સાંજે મોડા સુધી કામ કરવું પડ્યું હતું. હવે એક વસ્તુ છે કે જ્યાં સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી નથી પતવાની ત્યાં સુધી સ્થળ પસંદગીના ઓર્ડર આપી શકે નહીં. તો એમને ખબર છે કે ઓલરેડી સમય છે આપણી પાસે, તો એના કારણે કદાચ વ્યવસ્થિત કામ કરવા માટે એ શેડ્યુલ એ લોકોએ ચેન્જ આટલું લાંબુ કર્યું છે. હવે એનું એક ઉદાહરણ તમને આપું. દાખલા તરીકે ગઈ વખતે અમારી જે જિલ્લા પસંદગી હતી એ 1થી લઈને જેટલા પણ નંબર હતા સામાન્ય પ્રવાહના લગભગ 200 જેવા નંબર સુધીના, તો બધાને 1 વાગ્યાનો ટાઈમ જ આપ્યો હતો. હવે આ વખતે શું છે, 10 તારીખે એ જે 1થી 100 સુધીના નંબર છે એ લોકોને 9 વાગ્યાનો ટાઈમ છે અને 100 પછીના નંબર છે એ લોકોને 1 વાગ્યાનો ટાઈમ છે. એટલે એ પ્રકારે તમે વિચારી શકો છો કે એ કેટલા શાંતિથી અને ઓછા ઓછા લોકોને લગભગ રોજના 200 આસપાસ લોકોને જ આ વખતે બોલાવવાનું એમનું પ્લાનિંગ છે.
એટલે એવું હોઈ શકે છે. તો આ હતી એની ચર્ચા કે ભાઈ કેમ આટલું બધું લાંબુ ચાલ્યું શેડ્યુલ, તો એના પાછળના આ કારણો હોઈ શકે છે. હવે સાથે સાથે એવું પણ છે અમુક લોકોને કે ભાઈ 6થી 8નું ભેગું થશે કે કેમ? તો હાલ એમાં એવું છે કે 5 તારીખ સુધીમાં તો જ્ઞાન સહાયકવાળી ડિટેલ મંગાવવામાં આવી છે. તો એ 5 તારીખ સુધીમાં જ્ઞાન સહાયક વિથ ડિગ્રીવાળી ડિટેલ બધી ત્યાં જશે, ઈમેલ ત્યાં જશે, એના ઉપર ચર્ચા થશે, એના ઉપર ફરીથી કદાચ એફએમએલ નવું બનાવે. એફએમએલ તો આવી જ નથી જો કે 6થી 8નું, પણ એફએમએલ બનાવ્યા પહેલાં આ બધું થઈ જાય તો એ પછી એનું એફએમએલ આપવામાં આવશે. તો એ અને આ jillapasandgi એક સાથે ચાલે એવું તો લોજિકલી લાગતું નથી. તો આના પછી કદાચ એ ચાલુ થઈ શકે છે, અથવા તો 1થી 5ની jillapasandgi અધૂરી હોય, અડધે હોય અને સાથે સાથે એ પણ બીજે મતલબ બોલાવી શકે છે, એવું બની શકે છે. પણ લાગે છે કે હવે જે છે 28 તારીખ સુધી આ જે jillapasandgi ચાલશે અને સાથે સાથે એનો બીજો રાઉન્ડ જે છે એ પણ કદાચ 5 જુલાઈ સુધીમાં પૂરો કરી અને 10એક જુલાઈ સુધીમાં સ્થળ પસંદગીમાં 1થી 5 વાળાને હાજર કરી શકે છે એવું હાલમાં તબક્કે દેખાઈ રહ્યું છે. બરાબર? તો આ જે પણ વાત કરવાની હતી તમને એ સમક્ષ મેં તમને કરી દીધી. તમે લોકો ક્યારના કોમેન્ટો અંદર કરી રહ્યા છો મેં જોઈ નથી. હવે તમારી જે કંઈ પણ કોમેન્ટો રહી એ હું જોઈશ અને એના ઉપર જે કંઈ પણ પ્રતિક્રિયા છે મને ખબર પડે છે એ પ્રતિક્રિયા હું આપીશ. પણ 120 લોકો જોઈન થયા છે, તો કૃપા કરીને એ લાઇકનું બટન દબાવી દો જો તમને વિડીયો સારો લાગતો હોય, માહિતી તમને સારી લાગતી હોય. બરાબર? 1થી 5માં બીજો રાઉન્ડ 28 સુધીમાં ભેગો જ છે કે ના? 28 સુધીમાં એ લોકોએ શું છે, તમે એક સૂચના એની અંદર ધ્યાનથી વાંચો કે ભાઈ અગાઉ જે કટ ઓફ હતું પહેલા રાઉન્ડનું એ કટ ઓફ મુજબ જ કોલ લેટર આપેલા છે ફરીથી. તો એ કટ ઓફ મુજબ જેટલા કોલ લેટર આપેલા 3500 લોકોના એ પ્રમાણે જ 3500 લોકોના છે 28 સુધી. એટલે બધું ભેગું નથી, ખાલી 28 સુધી પહેલો તબક્કો જ છે. અબ્રાહમ લખે છે કે 6થી 8 ક્યારે આવશે? એ 6થી 8ની હાલ મેં તમને વાત કરીને એનું જે જ્ઞાન સહાયકવાળું જે છે એ કામકાજ પૂરું થશે પછી 1થી 5ની પ્રક્રિયા પૂરી થશે. એ લોકોએ સૂચના આપી જ હતી કે જ્યાં સુધી નિમ્ન પ્રાથમિકની jillapasandgi પૂરી નહીં થાય ત્યાં સુધી 6થી 8નું ચાલુ નહીં થાય. બરાબર છે? તો જુલાઈમાં એની આશા તમે રાખી શકો છો. ક્રમિક ભરતીની વાત જે છે એ હવે ક્રમિક ભરતી આવી રીતે શક્ય નહીં દેખાઈ રહી, કારણ કે વિચાર કરો કે શિક્ષણ મંત્રી જ્યારે પણ પરમ દિવસે ઉમેદવારો એમના જન્મદિવસે મળવા ગયા તો એમણે કહ્યું કે ભાઈ ક્રમિક ભરતી કરીશું, પણ બીજા જ દિવસે આજ આ વસ્તુ એનાઉન્સ થાય છે. તો તમે વિચારો કે શિક્ષણ વિભાગના અધિકારીઓ અને મંત્રી વચ્ચે કેટલું અંતર છે એક વિચારનું, કે ભાઈ એમના વચ્ચે કેટલું એ આપલે થતી હશે, એના ઉપરથી તમે વિચારી શકો છો કે ક્રમિક ભરતીનું શું થશે.
કિરણ ડી લખે છે, આ વખતે ગેરહાજર રહેવાના છે, એક મિનિટ, ગેરહાજર રહેવાના ચાન્સ કેટલા અને પહેલાં હતા એટલા જ રહેશે? તો નોકરી માટે jillapasandgi છે, તો એની બાબતમાં કોઈ એવું ના આવે કે ગંભીરતાથી ના લે તો ગઈ વખતે ગેરહાજર રહેવાના આ વખતે હાજર રહે, તો ગઈ વખતે હાજર રહેવાના આ વખતે ગેરહાજર રહે, એવું રેર કદાચ માઇનસ ટકા એ માઇનર પર્સન્ટેજમાં બની શકે છે. તો મોટાભાગે ગેરહાજરનું પ્રમાણ જે અગાઉ હતું એ જ પ્રમાણે આની અંદર રહેવાનું છે. ઓપનનો બીજો રાઉન્ડ ક્યારે આવશે? આ જે રાઉન્ડ 28 તારીખનો, 28 તારીખે પૂરો થશે એના પછી આવશે અને એ જ પ્રમાણે જગ્યાઓ જે 1300 આસપાસ ઓપનમાં જે ખાલી રહી હતી એ પ્રમાણે જ જગ્યાઓ બીજા રાઉન્ડ માટે ખાલી રહેશે. આગળની કોમેન્ટ છે, કચ્છવાળા સામાન્ય ભરતીમાં લીધા પછી કચ્છ સ્પેશિયલ ભરતીમાં પાછા આવે તો બોન્ડ ભરવો પડે? હા, આમાં કેવું છે કે તમે જ્યાં સુધી jillapasandgi ખાલી કરો છો ત્યાં સુધી તમારે કોઈ બોન્ડ ભરવાનો આવતો નથી. પણ તમે જો કચ્છમાં હાજર થઈ ગયા ત્યાં તાલુકા કે શાળામાં, પછી આ વેઇટિંગ પડે છે કે એવું કંઈક થાય છે ને તમારે પછી આની અંદર આવવું હોય તો તમારે ચોક્કસથી બોન્ડ ભરવો પડે છે. હા, આવજો સંજયભાઈ, આપણે સાથે જઈશું ફરીથી. દિનેશ પરમાર, એફએમએલમાં કોઈ ફેરફાર થશે કે કેમ લાગે સર? કયા એફએમએલમાં કહો છો તમે? 6થી 8માં તો એફએમએલ આવવાનું જ છે નવું, એમાં ફેરફાર થઈને જ આવશે. 1થી 5માં કોઈ ફેરફાર નથી થયો, એ પ્રમાણે જ કટઓફ આપ્યું છે. ના, 1થી 5 વાળાને કોઈ ડિગ્રી રિમૂવ કરવાની હાલ એવી કોઈ વાત નથી, પણ ત્યાં એક બાંયધરી પત્રક લખાવે છે, ચોક્કસથી બાંયધરી પત્રકમાં સહી કરવી પડે છે, એટલે એ ટાઈમે કદાચ એવું તમને લાગે તો તમે ત્યાં પૂછી શકો છો. 9થી 12ની કોઈ અપડેટ નથી હાલમાં, 9થી 12ની ગાડી બંધ પડી છે. જગ્યાઓ સામ જ રહેશે કે ચેન્જ થશે? જગ્યાઓમાં કોઈ ચેન્જ નથી. જે જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ જગ્યાઓ જે રહી એ જગ્યાઓમાં કોઈ ચેન્જ થવાનો નથી, એ જગ્યાઓ એ પ્રમાણેની જ છે. એસસીનો બીજો રાઉન્ડ આવશે મારે 68. એસસીનો બીજો રાઉન્ડ આવવાની શક્યતાઓ હતી ભાઈ, હા, 50-60 જગ્યાઓ માટે બીજો રાઉન્ડ આવશે એવું લાગતું હતું. તો આ વખતે પણ જો એ પ્રમાણે લોકો રહે તો બીજો રાઉન્ડ આવી શકે છે ચોક્કસથી. ક્રમિક ભરતી માટે આપણે બધા જ વાત કરતા હતા અને શિક્ષણ મંત્રી પણ વાત કરતા હતા, પણ હવે વિભાગ જે છે એ એમની રીતે કામ કરી રહ્યું છે, તો હવે ઉમેદવારો પણ કેટલી રજૂઆતો કર કર કરે. અનામત મુજબ જગ્યાઓ આપી હશે? ના, આમાં રોસ્ટર મુજબ જગ્યાઓ હોય છે, અનામત મુજબ નથી હોતી. દિનેશ જાદવ લખે છે, અગાઉ જિલ્લો મળ્યો પસંદ કર્યો એ જ મળે કે બદલી શકે? તમારે જિલ્લો બદલવો હોય તો તમે જ્યારે પણ તમારો વારો આવે ને જે જિલ્લા ઉપલબ્ધ હોય એમાંથી તમે કોઈ પણ જિલ્લો લઈ શકો છો. એમાં તમને કોઈ એવું નહીં કે તમે પહેલાં જે પસંદ કર્યો એ જ પસંદ કરો. 28 તારીખ પછી જ સેકન્ડ રાઉન્ડ આવે, પહેલાં ના આવે. ગુડ મોર્નિંગ રમેશભાઈ.
જીપી ઓફિશિયલ, હા, જય ભીમ. The high ટોપ કેમ jillapasandgi કેમ આટલી લાંબી ચાલી? શું ધોરણ 6થી 8ની પ્રક્રિયા સાથે ચાલવાની છે? 6થી 8ની પ્રક્રિયા હાલ કહ્યું ને આપણે કે ભાઈ જ્ઞાન સહાયક પ્લસ ડિગ્રીવાળું સોલ્યુશન થઈ જાય પછી આવશે. સાથે પણ કરી શકે છે, પછી પણ કરી શકે છે. કાજલબેન સેલર લખે અભિનંદન, thank you. રોજ કેટલા બોલા? રોજ 200 આસપાસ લોકોને બોલાવવાનો અંદાજ છે આ વખતે, એટલા માટે જ આટલું લાંબુ છે. શાળાનું લિસ્ટ ક્યારે આવશે? તો શાળાનું લિસ્ટ જે છે એ jillapasandgi પૂરી થયા પછી જે જિલ્લા શિક્ષણ સમિતિ નક્કી કરતી હોય છે કે આપણા જિલ્લામાં જે પણ જગ્યાઓ વિદ્યાસહાયકને મંજૂર થઈ છે એ જગ્યાઓમાંથી કેટલી જગ્યાઓ આપણે ફાળવવી, તો એ બાદ પછી જ્યારે પણ સ્થળ પસંદગી હોય એના 48 કલાક પહેલાં ત્યાં લિસ્ટ મુકાઈ જાય છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો, તમને મળી જશે 2 દિવસ પહેલાં. ચોક્કસથી 6થી 8 જુલાઈમાં થઈ શકે એવું લાગે છે. મારે 10 તારીખનો છે કોલ લેટર. Thank you Bhaveshbhai. Kutch merit અંગે ધરતીબેન આપણે પાછળથી એક વીડિયો બનાવીશું, આ બધું પૂરું થઈ જાય પછી. ઉષાબેન સ્લો કરવાનું હવે આપણને એ કારણ મેં તમને કહ્યું છે, કદાચ તમે પાછળથી જોડ્યા હોય તો વીડિયો પછીથી તમે જોઈ લેજો. ઈડબ્લ્યુએસ સેકન્ડ રાઉન્ડ 100% શક્યતા છે. ઈડબ્લ્યુએસમાં મોટાભાગના લોકો આવી જશે, ચિંતા કરવાની જરૂર નથી. શાળા પસંદગી સાથે પણ આવી શકે છે અને પછી પણ આવી શકે છે, એવું જરૂરી નથી, કારણ કે બંને ભરતી અલગ અલગ તરીકે થઈ રહી છે, તો 1થી 5ને પહેલાં પણ હાજર કરી શકે છે. બસ કચ્છની ભરતી જે છે આ સામાન્યની પાછળને પાછળ આવવાની જ હતી, પણ આ વખતે થોડું લંબાયું એટલે હવે કચ્છ તો જુલાઈમાં જ આવશે. દરરોજ 200 આસપાસ ઉમેદવારો હોઈ શકે છે. સેમેસ્ટર અને વાર્ષિક પદ્ધતિ મુજબ ધોરણ 6થી 8માં કંઈ ફેરફાર કરશે કે નહીં? ના, એમાં કોઈ ફેરફાર નહીં કરે. એમને ખબર પડી ગઈ છે કે ભાઈ જે કરવાનું હતું યાદ છે, તો આમાં જે પ્રમાણે ચલાવ્યું છે એ જ પ્રમાણે હવે એમાં ચાલશે, એટલે એમાં ફાઇનલ મેરિટ લિસ્ટ એ પ્રમાણેનું જ આવશે. માની લો કે ગઈ વખતે મને નર્મદા મળ્યો, પછી 21 ઓબીસીની સીટ હતી, એટલે આ વખતે મળી શકે કે બદલી શકે? હવે આમાં કેવું છે કે અગાઉ જે ઉમેદવારો jillapasandgi કરી હતી એ જ પ્રમાણે જો થાય તો તમને મળી શકે, પણ હવે અગાઉના કોઈ ઉમેદવારોનું મન બદલાઈ જાય કે ભાઈ મારે આ જિલ્લો સિલેક્ટ નહીં કરવો, આ જિલ્લો સિલેક્ટ કરવો છે, અને કેટેગરીની સીટ બગાડે કે એવું કંઈ કરે તો ચેન્જ થઈ શકે છે, એ ઉમેદવારોના માઇન્ડ ઉપર છે. કોલ લેટર હજુ જૂની તારીખનો બતાવે, શું કરવું? સુરેશભાઈ, જૂની તારીખનો કોલ લેટર નથી, તમે બીજા કોઈ મોબાઈલની અંદર જઈ અને સર્ચિંગ એમાં કરજો, અથવા તો તમારા મોબાઈલમાં બધી હિસ્ટ્રી ડિલીટ મારીને ફરીથી કરજો તો નવો કોલ લેટર ડાઉનલોડ થશે. ગેરહાજર ઉમેદવારોને રિમૂવ કર્યા કે નહીં? ના, ગેરહાજર કોઈ ઉમેદવારોને રિમૂવ નથી કર્યા, નવેસરથી આખી પ્રક્રિયા ચાલુ થઈ છે, તમામને બોલાવ્યા છે.
મેરિટમાં કોઈ ફેરફાર થયો નથી. સુમન ચુનારા લખે છે, સર, તમે કયો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો? આપણે જે અગાઉ હતો એ જ પાટણ. આમાં બોન્ડવાળા વધશે? ના વધે ભાઈ. એ લોકો જે રાજીનામું જે લોકોને પહેલાં આપવાનું હતું એ લોકોએ આપી જ દીધું હશે અને એ જ લોકો આવશે ફરીથી પાછા, કોઈ નવા આવવાની શક્યતા નથી. આટલો લાંબો સમય jillapasandgi માટે કેમ લીધો? સ્થળ પસંદગી જુલાઈમાં જ થવાની હશે અને એટલા માટે જૂન મહિનો એમનો આખા મહિનો છે, તો એ લોકો વ્યવસ્થિત કામકાજ થાય એટલા માટે એવું વિચાર્યું હોઈ શકે છે. ઓબીસીમાં સીટ વધારાના કોઈ સમાચાર હાલમાં નથી. કચ્છ ભરતી માટે કદાચ શિક્ષણ મંત્રીએ કીધું છે, તો એની અંદર કદાચ જો ઓપનની જગ્યાઓ ના ભરાય તો ઉંમર મર્યાદામાં થોડી બાંધછોડ કરી શકે છે. માર્ક્સની બાબતમાં નહીં કરે, ઉંમર મર્યાદાની બાબતમાં થોડી બાંધછોડ કરી શકે છે. બરાબર છે. એસસીબીસીમાં 31 તારીખે મને છોટાઉદેપુર મળેલ છે, પછી પણ 89 સીટો એસસીબીસીની બાકી હતી, તો હવે મને એસસીબીસીમાં મળે? ચોક્કસથી મળશે. 31 તારીખે તમે હતા અને તમને મળી દીધું, તો મળવાનું જ છે ફરીથી, એમાં કોઈ સવાલ નથી. ઈડબ્લ્યુએસ સેકન્ડ રાઉન્ડ આવશે. હા, એ ફર્સ્ટ રાઉન્ડ ક્યારે પૂરો થાય છે એના પછી બધી વાત આપણે કરીશું. તો ફરીથી તમામની જે પણ કોમેન્ટો જે છે, જેટલા લોકોની વાંચી છે અને જેટલા લોકોનો કોઈ પ્રશ્ન બાકી રહી ગયો હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, આપણે એનું સોલ્યુશન તમને આપીશું. અને ફરીથી એકવાર લાઈવમાં જોડાયા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરજો, લિંક શેર કરજો એકબીજાને, તો માહિતી મળે લોકોને. અને તમારો પ્રશ્ન જે કંઈ પણ હોય એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમામ ઉમેદવારો સવારમાં પોતાનો સમય કાઢી અને લાઈવમાં જોડાયા એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, thank you.